વાતોમાં એ છે, હું અત્યારે જે વાતો કરી ઘણાને થોડી અઘરી લાગે, પણ સાચું ઘી અઘરું હોય. એક કુંભાર ભગત, પ્રજાપતિ ભગત ધૂળખાણમાં ધૂળ ખોદતા હતા ને, તો ધૂળ ખોદતા હતા એમાંથી એક હીરો જડ્યો, આવો પથ્થર, ચમકીલો પથ્થર. એને તો ખબર ન હોય કે હીરો છે, તો હુતળી બાંધીને ગધેડાને ગળે બાંધી દીધો. એને એમ કે ચમકીલો પથ્થર છે અને સારો લાગશે એમ. એને હવે ઝવેરી હોય તો હીરાને ઓળખી શકે ને, એટલે એ હીરો બાંધેલો ને એ માથે માટીને ગધેડાને હાકીને કુંભાર ભગત હાલ્યા જાય પ્રજાપતિ. એમાં ઝવેરી સામો હાલ્યો આવે, રસ્તો હોય ને, ઝવેરી નજર પડી, એ તો ઓળખી ગયો જોઈને, આ હા હા, 1.25 લાખનો હીરો આના ગધેડાને ગળે બાંધ્યો. એ કીધું, એ ભગત, કુંભાર ભગત, કે હા, આ ગધેડાને ગળે શું બાંધ્યું? કે એ તો મને ચમકીલા પથ્થર જેવું જીડ્યું ને બહુ સારું લાગે એવું હતું, મેં બાંધી દીધું. કે ચમકીલો પથ્થર વેચવો છે? કે હા, પૈસા દો તો વેચો. કેટલા લેવા? 100 રૂપિયા. 100 રૂપિયા નો હોય, હવે ચમકીલો પથ્થર છે, આમાં થોડો કઈ હીરો છે, તું 100 રૂપિયા 100 રૂપિયા. એને એમ કે આને ખબર નથી પડવા દેવી, લઈ લો 1.25 લાખનો હીરો. 100 રૂપિયા. એ કે 100 રૂપિયા નહીં, કે તો 30 રૂપિયા આપું, નથી દેવો. 40 આપું, નથી દેવો. 50 આપું, નથી દેવો. 90 રૂપિયા એ પૂગ્યું. અને છેવટે હાલતો થઈ ગયો. ઓલો ઝવેરી આમ હાલતો થઈ ગયો, કુંભાર ભગત આમ નથી દેવો. કે ભલે ને આવો ચમકેલો એવો હારો હો પૂરા થયો દેવો. ઓલાનું શું થયું, મારા જ ગામનો છે, હાંજે પાછો જાય, બાકી આનો હોય પૂરા દેવા નથી, એવો એનો વિચાર આવી ગયો. આને કઈ ખબર નથી. એ હાલતો થઈ ગયો ને ત્યાં બીજો ઝવેરી હાલ્યો આવતો, એ ભાળી ગયો. એટલે આ હું? એ કે પથ્થર છે ચમકીલો, વેસવો છે? એ પરખી ગયો તો 1.25 લાખનો હીરો છે. એ કે વેસવો છે ને? હા. કેટલા લેવા? તો જો હાલ્યો જાય, જો ઓલો હાલ્યો જાય, 90 માગી મારે 100 થી નીચે લેવાના થતા નથી. એ કે નહીં, 95 95 95 ને પૂરેપૂરા 100 દેવો હોય તો જ. તો કે હાલે 100. એને ખબર હતી 1.25 લાખનો હીરો છે. 100 રૂપિયા દઈને ઓલા લઈ લીધો. ઓલો લઈને વહી ગયો, બધું પતી ગયું. ઓલો ઝવેરી ઘરે ગયો ને એને ખબર પડી કે બીજા એ 1.25 લાખનો હીરો ઓલા પાસે 100 રૂપિયા લઈ લીધો. તો ખાધા પાણી એનો પીધું, સીધો એના ફળિયામાં, કુંભાર ભગતના ફળિયામાં હળી કાઢી હંફતો હંફતો જઈને કે બુદ્ધિ જેવો સાંટો છે કે નહીં? કે કા? ઈ કે 1.25 લાખનો હીરો હતો, 1.25 લાખનો 100 રૂપિયા ઓલા ઝવેરીને દઈ દીધો. બુદ્ધિ નથી તને બુદ્ધિ. તા ગધેડો ફળિયામાં બાંધ્યો તો એ બોલ્યો કે તું બુદ્ધિ વગરનો છો. એ પ્રજાપતિ તેને ઓળખતો નતો કે આ હીરો છે. એનો માટી પારખવાનો ધંધો છે, તારો ઝવેરી છો, તારો હીરાનો ધંધો. એ માટી પારખી દે કે આ માટીમાંથી હું બને, આમાંથી હું બને. પણ ગધેડો કે બુદ્ધિ વગરનો તું છો કે હો પુરાય નો દીધા ને 1.25 લાખનો હીરો જવા દીધો. એમ જે પરખતા હોય એ જવા કિંમત ન કરે ને એની જ વાત હોય. એના પરખતા હોય એના માટે કાંઈ લેવા દેવા, ન પરખતા હોય એના માટે શું છે? ચેરી લે પગતર દિયો જૂનો દોહો છે. દાસી હાલી જતી હતી બજારમાં અને ચમકીલો પથ્થર જેવું જોયું, એક અંગૂઠો આંગળીની વચ્ચે આમ કરીને દબાવી, પગ મોજડીમાંથી પગ બહાર કાઢી, અંગૂઠાના આંગળી વચ્ચે આમ આમ હીરાને લઈને પાછો મોજડીમાં નાખી દીધો પગ અને હાલી ગઈ. કામે ગઈ, આખો દી કામ કર્યું, હાંજે ઘરે ગઈ. પણ ઘરે હાંજે જાતી હતી ત્યાં ઝવેરીની દુકાન પાસે નીકળી, થયું ચમકીલો પથ્થર છે પણ હવે હીરો હોય કે પાકી ખબર નથી, પણ પૂછી તો લો. એટલે બહાર કાઢીને આમ દીધો ઓલાના હાથમાં, તો ઓલાની નજર ચોટી ગયા, તો સાચો હીરો ઝવેરીને. તો એ ઝવેરી એવું જ કર્યું, એ કે પથ્થર છે ચમકીલો, અમારે અહીં ક્યાંક શોભામાં રાખવા થાય, શું લેવું? તો એ કે 50 રૂપિયા આપી દો ને. તો 50 નહીં, હા, અરે 50 નહીં, 30 રૂપિયા આપું. 30 નહીં, 50 આપો, 40 આપી દઉં. કે નહીં, 40 થી વધારે નથી દેવા, આ પથ્થર છે, આ થોડો હીરો છે. તો કે 50 પૂરા દ્યો તો જ. તો ઓલા ધીરે ધીરે હીરા નામ પછાડ્યો, તો હાલે નથી જોતો. એને એમ કે દાસી દઈ દે, થોડી લઈ જવાની, હાલે નથી જોતો. હીરો આમ કરીને હેઠો પછાડ્યો ને તો ફાટી ગયો, બે ભાગ થઈ ગયા. ઝવેરી ઊભો થઈ ગયો કે હું મારો અનુભવ 70 વર્ષનો થયો છું, હું મારી આંખ ફરેતા કહી દઉં કે આ હીરાનું આટલું મૂલ્ય છે. અને મારે પરખવામાં ફેર પડ્યો આજ પહેલી વાર, કારણ કે સાચો હીરો કોઈ ઘણ મારો તો એ ફાટે નહીં, અને આ તો ફાટી ગયો. એટલે એનો અર્થ એવો થયો કે સાચો નથી, તો નથી તો મને સાચો લાગ્યો, તો હવે મારે આ ધંધો મૂકી દેવો જોઈએ, મારા પારખવામાં ફેર પડી ગયો. એનું કારણ શું? આ તો કવિની કલ્પના છે, સાંભળજો, માણસને સમજાવવા બધું. અને તઈ કીધું કે આ હીરો ફાટી કેમ ગયો? તઈ હીરો બોલ્યો, સાંભળજો, કે હે ઝવેરી સાંભળી લે, ચેરી લે પગતર દિયો તાતે ઘટ્યો ન માન. ચેરી એટલે દાસી, દાસીએ પગના મોજડીમાં નાખ્યો તો મને મનમાં નહોતું, ઈ મને ઓળખતી એ નથી, એની પાસે મારી શું કિંમત હોય. ચેરી લે પગતર દિયો તાતે ઘટ્યો ન માન, પણ તું જાનન હાર અજાન ફો તાતે હિયો ફટાન. તું મને ઓળખે છે ને ઘા કરી દીધો એટલે મારું હૈયું ફાટી ગયું છે. ભલા માણસ જે ઓળખતા હોય એ ઘા કરી દે ને, આનામાં કાંઈ નથી. અને ફલાણાની હારે આપણી ગણતરી કરે ને ત્યારે દુઃખ થાય, બાકી ન ઓળખતા હોય તો ભલે ને મોજડીમાં નાખીને ફરે, એને ક્યાં લેવા દેવા છે. એટલે અહીંયા કુંવર અંજનીનો કોપીઓ વેળ્યું રાવણનો રાજ એમ અમરેલી ઉપર આજ ધાનાની રામો ધખિયો. એટલે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી રામ રામ થયા હાક બાગ ખંડ છૂટા સિંહ જામુ જાળા બસુટા પેનાગ જાણે તૂટા આસમાન કેના ફૂટા ગમી તાક જાળા ફાળા ટેક વાળા પલ્લે કાળા વેર જાગા પાડ વાળા રીગા કાળા રગ તાળા પૂર ફોજાળા બુટેળા માહે વાજળારા નોર ફાડે પાડે તાળી બંદુ કાળી પાગારાણ દૂર. હા પાડે તાળી બંદુ કાળી પાગારાણ તોર કને કેકાણા જણકી કડી છણકી પાખરા કડી જણકી જરદા ખાક મુઠિયા જોતાર અને રણકી સીટવા રાગ છણકી મુઠિયા રોગા ડણકી મામલે હુરા કરે માર માર હનુમંત ગમવાને લંકા ઢાળા જેમાં હાલ્યા વેરી હંદા વાળા કાળા કોટિયા વિશેક મન તોળે દિયે રામ રામ લૂંટવાને પડે તાળા મારી ધમરોળી વાળા કર્યા એક મેઘ અને તડીકા પાતાળે છે તડીકા લાગી તકા ભડીકા ગોરંબા પીક ઉફડીકા મેરકન તડીકા જો ટાણા સેડા દિગપાળા દિયા ફાળે ચડી ચાકડાળે ટાળે મેદની ચકોર ધુંધ લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમ છાયા ગોરુવા પાંડુવા જૂથ મસાયા ક્રિશાણ પૃથ્વીરાજે બળી ભોગ દીધા એવા ફેર પાછા ઘર ભર્યા વાળા ભૂખા જગાયા ત્રિધાણ લાંગણી ઘણાદી હતી જાગી પાગ લખ લેવા કુંવારી ગુતેરી પરી ભરે વાને કણ મુંડ માળા વાળા માથે શંકરે પરોયા રોગા ગણી આણ કેવા લાગ્યા દૂધ વાળા ગ્રંથ જરૂખે અટારી નારી કોખડામાં લાગી જોવા કંથ રિયા જીવતા કે હારી આયા કાયમ ફૂટે ફાળે ચિત લાળે બોલે રોગી બાંગ કાળી ગીત વાળી રોવે હારી એક નારી રામ.
ત્યાં તો મારી મઢડા વાલી આયલ રમવા, ચંદ્ર ખીલો સે હોળે કડાયે, સૂરજને શરમાવે. ચંદ્ર ખીલો સે હોળે કડાયે, સૂરજને શરમાવે રે. હનુમંત ધમવાને લંકા ઢાળો જેમ હાલ્યા વેરી હંગા વાળા કાળા તોડિયા વિષય અને ધોળે દીએ ગામ ગામ લૂંટવાને પડે ધાડા મારી ધમરોળી વાળા કર્યા એક મેં. અને છેલ્લે કડી બોલું એમાં છેલ્લે ઊભા ન્યા સુધી માતાઓ બહેનો આ બધા મારી હારે બે હાથ ઊંચા કરીને હર હર કરજો, ન્યા હું પૂરું કરીશ. હર હર આવે ત્યારે ન્યા પૂરું કરીશ. એટલા માટે देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था। देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक सोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। ભારત માત કી, જોગેશ્વર મહાદેવની, સતી માતની, નવલાખ લોબડિયાળીની, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે હે પ્રેમની વાતો, પ્રેમની વાતો, હે તો આવા કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે સત સનાતન.